સત્તરમી સપ્ટેમ્બરના રોજ આમ આદમી પાર્ટીના નગરસેવકો સાથે કરવામાં આવેલી મારામારી બાબતે જવાબદાર પોલીસ અધિકારીઓ પર ગુનો દાખલ કરવાની માંગણી સાથે surat પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. આમ આદમી પાર્ટી દ્વારા surat પોલીસ કમિશનરને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું, આજથી ત્રણ દિવસ પહેલા એટલે કે તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ અમારા આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ અને વિપક્ષી નેતા પાયલબેન સાકરીયા પોતાના જ વોર્ડની અંદર surat મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નવનિર્માણ પામેલી પચાસ બેડની હોસ્પિટલનું લોકાર્પણ હતું. આ લોકાર્પણમાં પાયલબેન સાકરીયા અને આપના નગરસેવકોને surat મહાનગરપાલિકા વ્યવસ્થા તંત્ર તરફથી આમંત્રણ પણ હતું. સૌ ઉત્સાહથી હોસ્પિટલના લોકાર્પણના કાર્યક્રમમાં જોડાવા માટે ગયા ત્યારે સ્થળ પર હાજર પોલીસ દ્વારા આપના નગરસેવકો તેમજ વિપક્ષ નેતા પાયલબેન સાકરીયા સાથે ઘર્ષણ કરી અને તેમની ધરપકડ કરવામાં આવી હતી. કારણ પોલીસ તંત્રએ એવું બતાવ્યું કે તમે લોકો અહીંયા વિરોધ કરવા માટે આવ્યા છો, શાસકોએ અમને જાણકારી આપી છે એટલે અમે તમને અહીંયા રહેવા દઈ શકીએ નહીં. ત્યારે અમે તેમને જણાવવા માંગીએ છીએ કે અમે કોઈપણ પ્રકારનો વિરોધ કરવા માટે ગયા ન હતા. અમે તો અમારા જ વોર્ડની અંદર હોસ્પિટલનું લોકાર્પણ હતું, તેમાં ઉત્સાહભેર ભાગ લેવા માટે આવ્યા હતા. સાડા ત્રણ ચાર વર્ષ પહેલા કોરોના કાળમાંથી બહાર નીકળ્યા પછી surat શહેરની આરોગ્યને લગતી કથળતી પરિસ્થિતિ જોઈ અમે surat મહાનગરપાલિકામાં માંગણી કરી હતી. સુરતની વસ્તી મુજબ અહીં હોસ્પિટલની સુવિધા નથી તો દરેક ઝોનમાં સો બેડની હોસ્પિટલ બનવી જોઈએ, જેથી કરી surat શહેરના દરેક નાગરિકોને પોતાના જ વિસ્તારમાં આસપાસમાં એક હોસ્પિટલ, પોતાના પરિવારની આરોગ્ય સુરક્ષા મળી રહે. અને અમારી એ માંગણીના અનુસંધાને પચાસ પચાસ બેડની હોસ્પિટલ દરેક ઝોનમાં બનાવવાનું નક્કી થયું છે, જેના ભાગરૂપે હોસ્પિટલ બન્યું તેનું લોકાર્પણ હતું. અમે ખૂબ જ સકારાત્મકતા સાથે આ લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે ગયા હતા. લોકોને સંદેશ આપવા માટે ગયા હતા કે લોકોએ અમને મત આપ્યો છે, મત કામના આધારે કામ કરવા માટે આપ્યો છે અને એ કામ કરવા માટે હંમેશા પ્રયાસતર રહીએ છીએ. જેના ભાગરૂપે હોસ્પિટલ આપણા વિસ્તારમાં મંજૂર થઈ હોસ્પિટલનો શુભારંભ થવા જઈ રહ્યો છે. આપની પોલીસ દ્વારા અમારા નગરસેવક અને અમારા વિપક્ષ નેતાઓની ધરપકડ કરી લીધી. ધરપકડ કર્યાથી પોલીસ શાંત બેઠી નહીં, પણ ડબ્બામાં બેસાડીને દોઢ બે કલાક સુધી ડબ્બાને આખા શહેરમાં રાઉન્ડ લગાવ્યા અને જવાબદાર પોલીસ અધિકારી કર્મચારીઓ સામે ગુનો નોંધવાની માંગણી કરી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.